સપોર્ટ એક મતે પરમ પૂજનીય શ્રી વિજયદાસ બાપુને જાહેર કર્યો છે અને એ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે આ જે ખોટો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે એનું સુખદ સમાધાન કરવામાં આવશે અને બહુ જ ટૂંકા સમય સમયમાં સુખદ સમાધાન થઈ જશે. રહી વ્યક્તિગત મારી વાત, તો હું જુનાગઢ જિલ્લામાં ઓગણીસો સત્તાણું અને ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં એસપી તરીકે અહીંયા ફરજ બજાવતો હતો અને પૂજ્ય જીવરાજ બાપુ જ્યારે અહીંયા ગાદી ઉપર હતા એ દિવસથી મારી આસ્થા આ સ્થાન સાથે, આ સમાધિ સાથે જોડાયેલી છે. અને વિજયદાસ બાપુને લેવા દેવા છે ત્યાં સુધી તો વિજયદાસ બાપુને હું જ્યારથી તેઓ અભ્યાસ કરતા હતા તે સમયથી એમને હું ઓળખું છું અને એ એમનું જે વ્યક્તિગત જીવન છે એ ઉત્તમ છે અને કોઈ પણ પ્રકારના છાંટા ઉડાડવાથી એમના બદનક્ષી કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ કોશિશમાં સફળતા મળશે રહી નહીં. અહીંયા જે પણ સંતો આવ્યા છે એ સંતો વિજયદાસ બાપુની સાથે છે અને હું પણ વ્યક્તિગત રીતે વિજયદાસ બાપુની સાથે છું અને સનાતન ધર્મને બદનામ કરનારા જે તત્વો છે એને જે બદનામ કરવા માટેના જે કાવતરાઓ જે છે એ કાવતરા કરનારા લોકો ક્યારે સફળ થશે નહીં.
તમે સમાજ.